સુરતના કોલેજ યુવકે વિકૃતિની હદ વટાવી હતી જાગીરપુરાના ટ્યુશન ક્લાસીસની શિક્ષિકાઓનો પીછો કરીને યુવકે છેડતી કરી હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે છેલ્લા ત્રણ મહિનાથી શિક્ષિકાઓનો પીછો કરીને યુવક બેબત હરકત કરતા જાંગીરપુરા પોલીસે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે જાંગીરપુરા વિસ્તારમાં રહેતી બે યુવતીઓએ ધોરણ બાર સુધી અભ્યાસ કર્યો છે ત્યારબાદ બંને જ આ વિસ્તારમાં આવેલા એક ટ્યુશન ક્લાસીસમાં શિક્ષિકા તરીકે બાળકોને અભ્યાસ કરાવ્યો છે ત્રણ મહિના પહેલા ટ્યુશન ક્લાસિસ પર આવતી હતી ત્યારે કોલેજનો અભ્યાસ કરતા સચિન પ્રહલાદભાઈ ઝીંઝુવાડિયા બાઇક પર આવીને બેબત ઇશારા કરીને હેરાન કરવા લાગ્યો હતો આ મામલે યુવતીઓ પરિવારને જાણ કરતા પરિવાર બીજી વખત યુવક આવી હરકત કર્યો તો જાણ કરવા જણાવ્યું હતું ગઈકાલે બંને યુવતીઓ ટ્યુશન પતાવીને આવીને ઘરે પરત ફરી રહી હતી ત્યારે ફરી બાઇક પર આવીને યુવતીઓની છેડતી કરવા લાગ્યો બંને યુવતી સમગ્ર હકીકત પરિવારને જણાવતા પરિવાર પણ ચોંકી ઉઠ્યો હતો પરિવારના સભ્યો આ મામલે જાંગીર પોલીસ પોલીસના શરણે પહોંચી ગયા હતા પોલીસે યુવતીની ફરિયાદ લઈને સચિન જીજુવાડિયા વિરુદ્ધ હેઠળ ગુનો નોંધીને તેની ધરપકડ કરી હતી